નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 11 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. તો વિદ્યાર્થી મિત્રો, આ નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, જેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે અને તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ કે ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 11 પરનું સંપૂર્ણ મહાવરાનું છે. જોઈએ આપણે તેમનો મહાવરો નંબર 1, માગ્યા મુજબ ખાલી જગ્યામાં અપૂર્ણાંક લખો. તો જોઈએ 1, 1ના છેદમાં 3, 1ના છેદમાં 3, 1ના છેદમાં 3, તેમને પણ આપણે અડધા કર્યા. 1ના છેદમાં 6, 1ના છેદમાં 6, 1ના છેદમાં 6, 1ના છેદમાં 6, 1ના છેદમાં 6 અને 1ના છેદમાં 6, તેમને પણ અડધા કર્યા 1ના છેદમાં 12. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. 1ના છેદમાં 3ના સમ અપૂર્ણાંક બરાબર 1ના છેદમાં 6 વત્તા 1ના છેદમાં 6 બરાબર 2ના છેદમાં 6. 1ના છેદમાં 3ના સમ અપૂર્ણાંક બરાબર 1ના છેદમાં 12 વત્તા 1ના છેદમાં 12 વત્તા 1ના છેદમાં 12 વત્તા 1ના છેદમાં 12, 4ના છેદમાં 12. 1ના છેદમાં 3ના સમ અપૂર્ણાંક બરાબર 2ના છેદમાં 6 અને 4ના છેદમાં 12. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, પણ તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.